હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું Rasoi with RVના કિચનમાં. તો આજે આપણે બનાવીશું Punjabi style kadhi pakoda. તો કઢી પકોડા બનાવવા માટે મેં એક બાઉલ દહીં લઈ લીધું છે, ચણાનો લોટ, સમારેલી ડુંગળી, લસણ મરચાંની પેસ્ટ, સૂકા લાલ મરચાં, મીઠો લીમડો, બેઝિક મસાલા, સૂકી મેથી અને કોથમીર. આપણે પકોડા બનાવવા માટે એક નાનો બાઉલ બેસનનો લઈ લીધો છે. એમાં આપણે હળદર નાખીશું, મીઠું નાખીશું, જરૂરિયાત મુજબ આપણે મીઠું નાખીશું અને અજમો હાથેથી મસળીને નાખીશું. અને થોડી સમારેલી ડુંગળી નાખીશું આપણે. અને હવે થોડું થોડું પાણી નાખીને આપણે જેવું ભજીયાનું બેટર બનાવીએ છીએ એ ટાઈપનું બેટર આપણે બનાવવાનું છે. પકોડા માટેનું બેટર રેડી થઈ ગયું છે. તો હવે આને આપણે પાંચથી દસ મિનિટ રેસ્ટ આપીશું. આપણે પકોડા તળવા માટે તેલ ગરમ કરવા મૂકી દઈએ. તો આપણી પાંચથી દસ મિનિટ થઈ ગઈ છે અને તેલ પણ આપણું ગરમ થઈ ગયું છે. તો હવે આપણે પકોડા પાડી લઈએ. તમારે જે સાઈઝના જોઈતા હોય નાના મોટા એ પ્રમાણે તમારે પાડવાના. તો આપણે બધા પકોડા તેલમાં તળવા માટે મૂકી દીધા છે. તો હવે આને ધીમા તાપે આપણે બહુ ફાસ્ટ બી ગેસ નથી રાખવાનો અને બહુ ધીમો બી નથી રાખવાનો, મીડિયમ તાપ ઉપર આપણે આ પકોડા તળી લઈશું. તો આપણા પકોડા તળાઈ ગયા છે. તો હવે આપણે એને એક પ્લેટમાં કાઢી લઈએ. હવે આપણે કઢી માટેની તૈયારીઓ કરીએ. હવે આપણે કઢી બનાવવા માટે એક બાઉલ દહીં લઈ લીધું છે અને તેમાં આપણે બે વાટકી પાણી નાખીશું.
અને તેમાં આપણે બે ચમચી જેટલો ચણાનો લોટ નાખીશું. હવે આને આપણે બરાબર ચણાનો લોટ છાશમાં આપણે ઓગાળી દેવાનું છે. આપણે ચણાનો લોટ છાશમાં ઓગાળી દીધો છે અને હવે આપણે એક પેનમાં તેલ ગરમ કરવા એક ચમચા જેટલું તેલ લીધું છે, એ ગરમ કરવા મૂકી દઈએ આપણે. અને હવે આપણે આમાં હળદર, ધાણા જીરું અને મીઠું નાખીશું. હવે તેલ ગરમ થાય એટલે આપણે સૂકી મેથી લીધી છે. કઢી પકોડામાં સૂકી મેથી બહુ જ સરસ લાગે છે, તો આપણે સૂકી મેથી નાખીશું. અને સૂકી મેથી થોડીક લાલ થાય એટલે આપણે જીરું નાખીશું. મેથી આપણી લાલ થઈ ગઈ છે, તો હવે આપણે એમાં જીરું નાખીશું, હિંગ નાખીશું, મીઠો લીમડો નાખીશું, લાલ મરચું સૂકું લીધું છે એ નાખીશું અને લસણ મરચાંની પેસ્ટ નાખીશું અને હવે આને સાંતળી દઈશું. આપણી લસણ મરચાંની પેસ્ટ સતળાઈ ગઈ છે, તો હવે આપણે એમાં આ ડુંગળી નાની ચોપ કરીને નાખી દઈશું. મેં એક નાની ડુંગળી લીધી છે. હવે આને બરાબર આપણે થોડી લાલ થવા દઈશું. આપણી ડુંગળી સતળાઈ ગઈ છે, તો હવે આપણે આમાં આજે છાશ ને ચણાનો લોટ બે મિક્સ કરીને આપણે રાખ્યું છે કઢી માટેનું બેટર, એ હવે આપણે આમાં રેડી દઈએ અને આને હવે હલાવીશું આપણે. જ્યાં સુધી કઢી ઉકળે નહીં ત્યાં સુધી આપણે એને હલાવીશું. તો આપણી કઢી સરસ ઉકળી ગઈ છે હવે. તો હવે આપણે એમાં આ જે પકોડા તળ્યા છે એ હવે આપણે આમાં નાખી દઈશું.
હવે આપણે આને પાંચથી દસ મિનિટ હજુ ઉકળવા દઈશું, જેથી કરીને આ પકોડા સરસ કઢી પી જાય. આપણી કઢી ઉકળી ગઈ છે, તો હવે આપણે આમાં કોથમીર નાખી દઈશું. અને હવે આપણે અલગથી એક ઘીનો વઘાર કરવાનો છે, તો આપણે આપણે કઢી ઉતારી દઈએ કઢી પકોડાની, અને હવે ઘી માટેનો વઘાર મૂકી દઈએ. આપણે આ ઉપરથી જે ઘીનો વઘાર કરવાનો છે. આપણું ઘી ગરમ થઈ ગયું છે, તો થોડું આપણે જીરું નાખીશું અને બે લસણની કળીઓ મેં ઝીણી સમારીને નાખી દીધી છે. અને પછી આપણે એમાં થોડું મરચું નાખીશું કાશ્મીરી. હવે આ વઘાર આપણે આ કઢી પકોડા જે રેડી કર્યા છે એમાં આપણે નાખીશું. તો રેડી થઈ ગયા છે આપણા કઢી પકોડા. તો આપણા Punjabi style kadhi pakoda રેડી થઈ ગયા છે. તો તમને જો મારી આ રેસીપી પસંદ આવી હોય તો કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.